નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે આજે ચૌદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. કાલે અગિયાર જિલ્લામાં ભારે અને ચાર જિલ્લામાં અતિ ભારે વરસાદનું એલર્ટ. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવીએ કે ખેડૂતો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. ચોમાસા આડે હવે અડતાલીસ કલાકથી પણ ઓછો સમય છે. ચોમાસું બે દિવસમાં ગુજરાત પહોંચી શકે છે, જ્યારે કેટલાક જિલ્લામાં ઓગણીસ જૂન સુધી આગાહી છે, જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આજે ચૌદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે અગિયાર જિલ્લામાં ભારે, ચૌદ જિલ્લામાં અતિ ભારે વરસાદનું એલર્ટ છે. સોળ જૂને દસ જિલ્લામાં ભારે, છ જિલ્લામાં અતિ ભારે વરસાદનું એલર્ટ છે. તો જી હા મિત્રો, પશ્ચિમ રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જ્યારે મહારાષ્ટ્રમાં પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જ્યારે બંગાળની ખાડીમાં બે સાયક્લોનિક સર્ક્યુલેશન છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.